ભરૂચ જિલ્લાના ભાજપ દ્વારા લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ, રાજ્યસભાના સાંસદ રમીલાબહેનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાયા બાદ મંગળવારના રોજ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યા હતા. ત્યારે ભરૂચમાં પણ મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના કોલેજ રોડ પર બનાવવામાં આવેલા કાર્યાલયનું રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સાંસદ રમીલાબેન બારાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, લોકસભા પ્રભારી અજયભાઈ ચોકસી, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, હિતેશ વસાવા, ડીકે સ્વામી, ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, મોતીલાલ વસાવા, અશોકભાઈ પટેલ, મહામંત્રી નીરલ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી gujarat દ્વારા સમગ્ર ગુજરાતની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, gujarat પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતે કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. છવ્વીસે છવ્વીસ લોકસભાની અંદર મધ્યસ્થ કાર્યાલય આજે શરૂ થઈ જશે. સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યાલય ધમધમતું થઈ જશે ત્યારે લોકો સતત એમના સંપર્કમાં રહેશે. ગઈકાલે જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પાંચસો વર્ષથી જેની રાહ જોતા હતા એ રામ જન્મભૂમિની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા કરીને સમગ્ર દેશની અંદર રામ નામની જે ભક્તિ જગાવી છે અને ગઈકાલથી જ આ ભારત દેશની અંદર એક નવા યુગની શરૂઆત થઈ છે. જ્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું લક્ષ્ય છે, જે રીતે બે હજાર ચૌદની અંદર છવ્વીસમાંથી છવ્વીસ જીતી હતી, બે હજાર ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ જીતી અને જે બે હજાર ચોવીસની અંદર છવ્વીસમાંથી છવ્વીસ જીતવાના જ છે, એ પણ તમામ લોકસભા પાંચ લાખ મતોથી જીતવાનો જે ટાર્ગેટ છે એની અંદર ભરૂચની જે આ લોકસભા છે એ ગત ટર્મમાં ત્રણ લાખ ચાલીસ હજારથી મતોથી જીતેલી હતી, પરંતુ એના કાર્યકરોને એવો વિશ્વાસ છે કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસની અંદર આ લોકસભા સૌથી વધુ લીડ સાથે જીતશે. બરાબર.
આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે ગત બે ટર્મની જેમ આ વખતે પણ ભાજપ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર વિજય હાંસલ કરશે અને તમામ બેઠકો પાંચ લાખ મતની જંગી લીડથી જીતવાનો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે. Sachin Patel, Hind T V news, Bharuch.